આ મહામારીને નાથવા માટે માત્ર સરકાર જ નહીં પરંતુ એક એક નાગરિક પોતાની રીતે જોડાઈ રહ્યો છે, ત્યારે Jamnagar ની જીજી સરકારી કોવિડ હોસ્પિટલ પણ તેમાં સહભાગી બની હોવાનું જાણવા મળ્યું. કોરોનાની આ મહામારીમાં આ હોસ્પિટલ દ્વારા કોવિડના દર્દીઓને પૌષ્ટિક ભોજન પીરસીને માનદ સેવાનું ઉત્તમ કાર્ય કરાઈ રહ્યું છે.
શહેરની સરકારી મોટી કોવિડ હોસ્પિટલમાં પોતાનું જ રસોડું છે, જ્યાં બહેનો હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓ માટે રસોઈ કરે છે અને તેમના દ્વારા બનાવેલી ભોજનની ડીશ દર્દીઓને પીરસવામાં આવે છે. જેમાં લંચમાં કઠોળ, લીલા શાકભાજી, સંભારો, દાળ ભાત, શાક, રોટલી સાથેની ડીશ જરૂરિયાતમંદ દર્દીઓને આપવામાં આવે છે. તો જે દર્દી સરખી રીતે ચાવી નથી શકતા તેવા દર્દીઓ માટે પણ હોસ્પિટલના રસોડા દ્વારા અલાયદી વ્યવસ્થા પણ કરાઈ છે. આ અંગે નર્સિંગ સ્ટાફના ઇન્ચાર્જનું કહેવું છે કે ગુણવત્તાયુક્ત ભોજન દર્દીઓને ત્રણેય સમય વિના મૂલ્યે પૂરું પાડવામાં આવે છે, તો આ બાજુ ભોજનની સાથે બહેનોને રોજગારી પણ મળી રહે છે.
કોવિડ બિલ્ડિંગમાં જે પેશન્ટો દાખલ થાય છે તેના માટે અમારા તબીબી અધિક્ષક તેમજ ડીન મેડમના માર્ગદર્શન હેઠળ એક અલગ રસોડું ચલાવવામાં આવે છે. તેમાં સંપૂર્ણ પૌષ્ટિક અને સ્વચ્છ ખોરાક દર્દીઓ લક્ષી દર્દીઓને પહોંચાડવામાં આવે છે. રાતના આપણે ખોરાકમાં ખીચડી, કઢી, રોટલી અને મરચાંનો સંભારો આપવામાં આવે છે. એક દિવસ વઘારેલ ભાત આપવામાં આવે છે. અલ્ટરનેટ આ રીતના રસોઈ આપવામાં આવે છે. સવારે બાફેલા મગ, બટેકા પૌવા અને ઉપમા નાસ્તા તરીકે આપવામાં આવે છે. બપોરે અને સાંજે ચા પણ આપણે સપ્લાય કરીએ છીએ. મેનેજમેન્ટ આખું વોટ્સઅપ ગ્રુપ દ્વારા ચલાવવામાં આવે છે.
જ્યારે આ પેક્ડ ડીશોને કોવિડ હોસ્પિટલ સુધી પહોંચાડવા પ્રદૂષણ મુક્ત બેટરી ઓપરેટેડ રિક્ષાનો ઉપયોગ કરવામાં આવે છે. આમ હોસ્પિટલ દ્વારા કોરોનાના દર્દીઓને પાંચ પ્રકારના લિક્વિડ ડાયટ ફૂડ આપીને મફતમાં ભોજન પીરસાઈ રહ્યું છે, જેને લઈને દર્દીઓ શહેરમાંથી કોરોનાને હંફાવવામાં જરૂરથી સફળ બનશે. Parakramsinh Rana, Nirman news, Jamnagar.